માળા પહેરાવી સકળ શરીર દર્શન કરાવો. શરણાઈ.
માળા પહેરાવો પહેલા. શરણાઈ, શરણાઈ, શરણાઈ.
શ્રી
નવમા સોપાન માટે કળશને સકળ સંઘને દર્શન કરાવવાના, મોતીની માળા અને ફૂલની માળા વિનોદભાઈ લેખનભાઈ શાહ અને અમદાવાદ ફ્લેટ પૂરા પધારો.
11મું સુપાન રત્ના મોતીની માળા ટ્વિંકલબેન નંદીશભાઈ. શરણાઈ. 12મું સુપાન દેવ વિમાન સુપરને દર્શન કરાવવાનો લાભ નલિનીબેન દીપકભાઈ શાહ પરિવાર, મોતીની માળા નલિનીબેન દીપકભાઈ શાહ પરિવાર અને ફૂલની માળા સુરજબેન ભાઈચંદભાઈ સંઘવી. આટલા પરિવારો પધારે. એમાં દેવ વિમાનને દર્શન કરાવવા માટે બંને વર્ષી તપની અંદર જે યુવાનોએ સેવા આપી છે તે બધા યુવાનો પધારે નલિનીબેન દીપકભાઈ શાહ પરિવારના સુપરના દર્શન કરવા માટે વર્ષી તપમાં જે સેવા આપી છે તેનો પધારો. ફૂલની માળા સુરજબેન ભાઈચંદભાઈ સંઘવી. ભાઈ ફૂલની માળા સુરજબેન ભાઈ સુરજબેન ભાઈચંદભાઈ સંઘવી ફૂલની માળા. ઝડપથી પધારો ભાઈઓ. શરણાઈ. અલ્પેશભાઈ પરેખ ઘટનાના ઢગલાનું લિસ્ટ કરો ને જરા. ઘટનાના ઢગલા પર કોને લાગુ જરા.
શરણાઈ. સિદ્ધાર્થભાઈ સુરેશભાઈ મહેતા પરિવાર પધારો. મોતીની માળા પુનિતાબેન સુરેશભાઈ અને ફૂલની માળા નરેન્દ્રભાઈ સ્વરૂપચંદભાઈ. પાંચમું અષ્ટમંગલ ભદ્રાસન ડોક્ટર સિદ્ધાર્થ સુરેશભાઈ મહેતા સત્વકાવળ. ડોક્ટર સિદ્ધાર્થ સુરેશભાઈ મહેતા પરિવાર પધારો. હવે જીગાભાઈ શરણાઈ દર્શન કરાવો સકાળ શરણાઈ. શરણાઈ. આઠમો અષ્ટમંગલ ચોથો અષ્ટમંગલ વર્તમાન સુરેખાબેન હસમુખભાઈ સોની, સૂર્યના સોસાયટી પરિવાર ઉપર જાહેરાત મૂકી અને દસીના અઠમનો લાભ આપવાની જાહેરાત મૂકેલી. તેમાં પહેલા તો એક વર્ષની જાહેરાત મૂકેલી, પણ કોઈ અરજી ના આવતા એક પરિવારની એવી માગણી આવી કે 5 વર્ષનો આદેશ અમને આપવો હોય તો અમારા પરિવારની ભાવના છે. અને બીજા પરિવારની એ પણ બોર્ડ પર જાહેરાત મૂકવામાં આવતા કોઈ પણ બીજા પરિવારની અરજી આવેલી નથી. એટલે અત્યારે આવતા વર્ષથી
જો ભાગ્યશાળીઓ, લક્ષ્મી વર્ધક સંઘમાં દરેક કાર્ય સામૂહિક થતું હોય છે. તેવી રીતે સિદ્ધિ તપ, શેત્રુંજય તપ, વર્તી તપ સામૂહિક થયો છે. આ વર્ષનો લાભ જોલીબેન કિરણભાઈ શાહ પરિવારને અઠ્ઠમનો લાભ આપવામાં આવે છે. આમ તો 5 વર્ષની માગણી છે, પણ બીજા વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ કે પાંચમું વર્ષ કોઈ બી ભાગ્યશાળીને અઠ્ઠમ કરાવવા હોય તો સામૂહિક રીતે જેટલા બી પરિવાર હશે તે બધા પરિવાર ભેગા થઈ અને અઠ્ઠમ કરાવી શકશે. કોઈ
તે સુરેખાબેન હસમુખભાઈ સોની પરિવારે પરમાત્માને પધરાવવાનો અને ઝુલાવવાનો સંયુક્ત લાભ આજે જે બોલી બોલાવીને લાભ લીધેલો છે એ પરિવારની અનુમોદના. ખાસ કે પૂર્વે આજે અહીંયા પરમાત્માને પધરાયા બાદ પરિવાર જ ઝુલાવશે, કારણ કે સમય ઓછો હોવાથી અત્યારે બીજા કોઈ ઝુલાવવાનો આગ્રહ રાખવો નહીં. અહીંથી જે પરિવારે લાભ પારણું ઘરે લઈ જવાનો લાભ લીધેલો છે તે પરિવાર સરોજબેન હિતેશભાઈ શાહ પરિત્યાગ સોસાયટી 16 નંબર પરિત્યાગ સોસાયટીની અંદર આ પરિવારે લાભ લીધેલો છે. એ પરિવારના ત્યાં પારણું પરમાત્મા સાથે લઈ જવામાં આવશે અને ત્યાં દર્શન પારણું ઝુલાવવાનો લાભ લેવા તમને વિનંતી પરિવાર કરે છે. આટલા આપી માતૃશ્રી નલિનીબેન દીપકભાઈ શાહ પરિવાર તરફથી જાહેર કરવામાં આવે. જે પણ વર્તમાન તપનો પાયો નાખશે તેમના 4000 રૂપિયા સંજયભાઈ કોઠારી અને 1000 રૂપિયા નલિનીબેન દીપકભાઈ શાહ પરિવાર, ટોટલ 5000 રૂપિયા ઈચ્છા થઈ ગઈ હોય 5000 રૂપિયાથી બહુમાન કરવામાં આવશે.
દિવાળીના છઠ જે પણ ભાગ્યશાળીને કરવા હોય તો આપણા શ્રી સંઘની અંદર કરાવવામાં આવશે અને જેનો લાભ કાંતિલાલ ગેલાભાઈ શાહ પરિવારની ભાવના છે એ પરિવારને શ્રી સંઘ તરફથી લાભ આપવામાં આવે છે. બોલો જીન શાસન.
જે ભાગ્યશાળીઓ પાયો નાખશે તેઓને ગૌરવભાઈ અને શૈલેષભાઈ તરફથી કાંસાના ભાણાની ભેટ આપવામાં આવશે. એક વાર બોલો, કૃષ્ણાનંદન વીર કી, કૃષ્ણાનંદન વીર કી, કૃષ્ણાનંદન વીર કી. પૂજ્ય ગુરુ ભગવાન જન્મ વાંચનનું વ્યાખ્યાન શરૂ કરે તે પૂર્વે બધા આગળવાળા બેસી જશે. કોઈ પણ ભાગ્યશાળી આખા ઉપાસકમાં કોઈ ઊભો નહીં હોય.
તેણમ કાલેણ તેણમ સમયણમ સર્વમાવીરે દેશે ગિમાણમ પડિમાસે ઉચ્ચ પક્ષે ચિત્ત માયાયનમ રાઈન્દ્રિયાણમ જીવંતાણમ ઉચ્ચ ગણ સ્થાન ગયેસુ ગયેસુ પરમે ચંદ્ર જોગે સોમાસુ ઉમાસુ દિશાસુ વીતિમિદાસુ વિશુદ્ધાસુ જયેસુ સબ્બ સૌણેસુ પયાહિણાનુકૂલંસી વિપમ ભૂમિ સપ્પંસી મારુયંસી પવાયંસી નિપયંસી કાલંસી પૌમ્ય પૈટિલિયેસુ જળવયેસુ ઉવરત્તાવરત્ત કાલ સમયમ્મી સ્વયં સમયંસી હત્તુતરે નકરણ ચંદ્રન જોગણ મુગાયનમ આરોગ્ય આરોગ્યમ તારયમ પવયાયા. તે કાલે અને તે સમયે શ્રવણ ભગવાન મહાવીર જે ઉષ્ણકાલનો પહેલો મહિનો બીજો પક્ષ એટલે ચૈત્ર સુદ તેરસના દિવસે 9 માસ અને 7.5 દિવસ વ્યતિક્રમ થયે છે તે. અને આ ગર્ભસ્થિતિનું માન સર્વ જીવેશ્વર પરમાત્માની માતાનું તુલ્ય નથી એટલા માટે બતાવે છે. ઋષભદેવ ભગવાન 9 મહિના અને 4 દિવસ, અજીતનાથ ભગવાન 8 મહિના અને 25 દિવસ, સંભવનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, અભિનંદન સ્વામી 8 મહિના અને 28 દિવસ, સુમતીનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, પદ્મપ્રભ સ્વામી 9 મહિના અને 6 દિવસ, સુપાર્શ્વનાથ ભગવાન 9 મહિના અને 19 દિવસ, ચંદ્રપ્રભ સ્વામી 9 મહિના અને 7 દિવસ, સુનીતિનાથ ભગવાન 8 મહિના અને 26 દિવસ, શીતલનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, શ્રેયાંસનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, વાસુપૂજ્ય સ્વામી 8 મહિના અને 20 દિવસ, વિમલનાથ ભગવાન 8 મહિના અને 21 દિવસ, આનંદનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, ધર્મનાથ ભગવાન 8 મહિના અને 26 દિવસ, શાંતિનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, કુંથુનાથ ભગવાન 9 મહિના અને 5 દિવસ, અરનાથ ભગવાન 9 મહિના અને 8 દિવસ, મંગલનાથ ભગવાન 9 મહિના અને 7 દિવસ, મુનિવ્રત સ્વામી 9 મહિના અને 8 દિવસ, નમીનાથ ભગવાન 9 મહિના અને 8 દિવસ, નેમિનાથ ભગવાન 9 મહિના અને 8 દિવસ, પાર્શ્વનાથ ભગવાન 9 મહિના અને 6 દિવસ, મહાવીર ભગવાન 9 મહિના અને 7 દિવસ. ત્યારે ગ્રહો ઉચ્ચ સ્થાનમાં રહેલા હતા. ગ્રહોનું ઉચ્ચપણું મેષાદી રાશિમાં રહેલા સૂર્યોદય ઉચ્ચ હોવાના કારણે થાય છે. દશાંશી 10 વગેરે અંશ યાવત પરમોચ્ચ કહેવાય છે. એનું ફળ એક જેનો એક ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તે સુખી થાય છે, 2 ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તે ભોગવાળો થાય છે, 3 ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તે ધનવાન થાય છે, 4 ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તે નેતા થાય છે, 5 ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તો તે મંડલાધિપતિ થાય છે, 6 ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તે રાજા થાય છે, 7 ગ્રહ ઉચ્ચ સ્થાનીય હોય તે ચક્રવર્તી થાય છે, અથવા 3 ગ્રહ ઊંચા હોય તો રાજા થાય છે.
પાંચ ગ્રહ ઊંચા હોય તો અર્ધ ચક્રવર્તી એટલે વાસુદેવ થાય છે. છ ઉચ્ચ ગ્રહ હોય તો ચક્રવર્તી થાય છે અને સાત ઉચ્ચ ગ્રહ હોય તો તીર્થંકર થાય છે. તે ત્યારે પ્રધાન ચંદ્રનો યોગ હતો. દિશાઓ પણ રજો વૃષ્ટ્યાદિથી રહિત સૌમ્ય હતી. અંધકાર રહિત હોવાના કારણે પ્રકાશિત થયેલી હતી. દિગ્દાદ આદિથી રહિત હોવાથી વિશુદ્ધ હતી. કાગડા, ઘુવડ, ઉગાદી શકુન જે શબ્દ કરતા હતા. પવન પણ પ્રદક્ષિણાવર્ત અનુકૂળ હતો અને સુરભી અને શીત હોવાના કારણે સુખ આપનારો હતો. કોમળ હોવાના કારણે ભૂમિને સ્પર્શ કરતો હતો અને ભૂમિ પણ હરિયાળી એટલે સર્વ ધાન્યથી નિષ્પન્ન થયેલી હતી અને જનો પણ સુભિક્ષાદિનાથી પ્રબુદ્ધિત થયેલા હતા. વસંત ઉત્સવ આદિ અને ક્રીડાને કરતા હતા. તે કાલે અને તે સમયે મધ્યરાત્રિને વિશે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ચંદ્રનો યોગ થયે છે. તે આરોગ્યવાળી એવી ત્રિશલા દેવી આરોગ્યવાળા પુત્ર રત્નને જન્મ આપ્યો.